દાહોદના ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે 150મી ભગવાન બીરસા મુંડાની જન્મજયંતિ અને આદિવાસી ગૌરવ દિવસની ઉજવણી કાર્યક્રમના ભાગરૂપે આદિવાસી અમૃત કુંભ મહોત્સવ 2024 રથયાત્રા કંબોઈ ધામ ખાતે યોજાઈ. દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના કંબોઈ ધામ ખાતે આદિવાસીઓના ભગવાન બીરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે મહાસભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઉપસ્થિત ઝાલોદ મામલતદાર શ્રી એસ.એમ. પરમાર, તાલુકા વિકાસ અધિકારી શ્રી કે.એચ. ગઢવી, પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન શ્રી લલિતભાઈ ભુરિયા, આદિવાસી મોરચાના પ્રમુખ હર્ષદભાઈ ચૌધરી, આદિવાસી મોરચાના પ્રદેશ મહામંત્રી અભિષેકભાઈ મેડા, ગ્રામ પંચાયત કબોઈ સરપંચ શ્રી જિગ્નેશ નીનામા, વહીવટદારશ્રીઓ, ગામના આગેવાનો, મહિલાઓ તેમજ વડીલો ઉપસ્થિત રહ્યા હતા.
ભગવાન બિરસા મુંડાની આ રથયાત્રા ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવણીના ભાગરૂપે ડાંગ જિલ્લાથી નીકળી અંબાજીમાં 10 તારીખે પૂર્ણાહુતિનો કાર્યક્રમ છે. એ પૂર્ણાહુતિ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી સહિત બધા જ નેતાઓ, મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ આવવાના છે અને સાથે કે આ જે રથયાત્રા નીકળી છે 150મી જન્મજયંતિ પ્રસંગે, એ રથયાત્રા દ્વારા જનજાગૃતિ અને ભગવાન બિરસા મુંડાની જે જીવન ચરિત્રની વાતો છે અને ગુજરાત સરકારની લોક કલ્યાણ વાતો છે કે ભારત સરકારની લાભકારી યોજનાઓને માહિતી લઈને તે ગામડે ગામડે સુધી પહોંચે, ઘર ઘર સુધી પહોંચે, એને લાભો આદિવાસી અમારા સમાજના લોકો લે એ માટે અમે રથયાત્રા લઈને નીકળ્યા છે. Thank you, આભાર.
ભારત માતા કી, ભારત માતા કી, વંદે, વંદે.
અરે, કઈ ગયા તલાટી સાહેબ?
હા, અહીંયા ચડાવી દો તમે.
ઘોડા પર ચડાવ દો એટલે.
भाई, निकालो। ये चंपल है, चलो, एक हमारा कतार जी।
ओके, आई जाओ, नीचे आई जाओ।
फोटो ले लीजिए।